કેમ છો વિદ્યાર્થી ભાઈ બહેનો? આજે આપણે ગુજરાતી વિષયમાં આગળ વધીએ અને એ છે કાવ્ય નંબર વીસ, બા એકલા જીવે. બધાને ખબર છે આપણે સૌને કે દાદા દાદી બા એકલા ગામડામાં જીવતા હોય અને છોકરા, દીકરો, વહુ શહેરમાં આનંદથી કિલ્લોલ કરતા હોય અને દાદા દાદી ઘરડા હોય તે ગામડાની અંદર ઢસરડા કરતા હોય છે. એ શહેરી જીવનમાંથી બહાર લાવવા માટેની એક બાબતને કવિતાની અંદર મૂકેલી છે. આજની પેઢી અને આવતીકાલની પેઢી વચ્ચેનું જે અંતર વધતું જાય છે એ અંતરને સમજવાની કવિએ અહીંયા વાત કરી છે. અહીંયા કવિ મુકેશ જોશીએ એને સમજવાની વાત કરેલી છે, કારણ કે આજે આપણે દીકરા છીએ, કાલે દાદા બનીશું. આપણા દીકરાના દીકરાઓ આપણને કદાચ રાખવા તૈયાર નહીં હોય, આપણો જો દીકરો નહીં રાખવા તૈયાર હોય. અને એ અંતર વધતું જાય છે, એ નરી આંખે દેખી શકાય ને તેવું છે. અને એ અનુસંધાનની અહીંયા એક સુંદર મજાની વાતને મૂકેલી છે. કાવ્ય નંબર વીસ, બા એકલા જીવે, ગીત છે, સાહિત્ય પ્રકાર અને કવિ છે મુકેશ જોશી. કવિ છે મુકેશ જોશી. બહુ જ સુંદર મજાની વાત કરેલી જોવા મળી શકે છે કે વર્તમાન સમયમાં બે પેઢી વચ્ચેનું જે ભૌતિક અને માનસિક અંતર છે એ વધતું જાય છે. ભૌતિક સુખ, સાયબી, ઘર, બંગલો, મિલકત, આ બધું જોઈ અને એ ગામડાના બાબતને ભૂલી ગયા છે, દાદા દાદી બાને ભૂલી ગયા છે અને સાથે સાથે માનસિકતા આવી ગઈ છે કે બા અને દાદા દાદી તો ગામડે રહે, એને આપણા શહેરમાં રખાય નહીં. આવી એક માનસિકતા આવી ગઈ છે. એ માનસિકતાનો કાઢવાની વાત અહીંયા કરેલી જોવા મળી શકે છે. બે પેઢી વચ્ચેનું અંતરના સંબંધો છે ને એમાં મીઠાશ લાવવાની વાત કરેલી જોવા મળી શકે છે. આજે તો એ સંબંધો દૂર વધતા જાય છે. આવી એક સુંદર મજાની વાત લઈ અને મુકેશ જોશી આપણને એક સરસ મજાની કવિતા આપેલી છે. સૌથી પહેલા આપણે લેખક કવિનો એક થોડોક પરિચય લઈએ તો કાવ્ય ક્ષેત્રે એક નીચી કીડી કંડાવનાર કવિ મુકેશ દુર્ગેશભાઈ જોશી, જન્મ વડાલી ઈડર, જિલ્લો સાબરકાંઠા અને અભ્યાસ મોડાસાની સર્વોદય હાઈસ્કૂલમાં જ થયેલો. ડિપ્લોમા સિવિલ એન્જિનિયર અને એમએ જેવી શૈક્ષણિક ઉપાધિઓ જોવા મળી શકે છે. કાગળને પ્રથમ તિલક ત્રણ તેમજ બે પંક્તિઓના ઘરમાં એ એમના નોંધપાત્ર કાવ્ય સંગ્રહો જોવા મળી શકે છે.
જળ અભિષેક, આંતરયાત્રા, એક સાવરિયો બીજો બાવરિયો, રૂપિયાની રાણી અને ડોલરિયો રાજા એ એમના નાટકો છે. અને એમને Shaida award, Jayant Pathak award, Surat Gujarat Sahitya Akademi award અને હરીન્દ્ર દવે એવોર્ડ બે હજાર દસની અંદર પણ પ્રાપ્ત થયેલા જોવા મળી શકે છે. એવા એક કવિ છે. ગુજરાતીની અંદર સાહિત્ય ક્ષેત્રે જોઈએ તો થોડુંક ઓછું આપેલું છે અને છતાંય ખૂબ સુંદર આપ્યું છે. ઓછું લખાણ છે પણ ખૂબ સુંદર મજાના એવા કવિ આપણને જોવા મળી શકે છે. અને અભિવ્યક્તિ, ભાવસાધના, ભાષાને લઈ અને એમની કવિતાનું એક એવું સુંદર સર્જન એમણે કરેલું છે કે દરેકનું ધ્યાન ખેંચે, દરેકનું ધ્યાન ખેંચે એવી સુંદર મજાની કવિતાઓ લખેલી જોવા મળી શકે છે. તો અહીંયા આપણને બતાવવામાં આવેલું છે કે બા એકલા જીવે, દાદી એકલા જીવે, દાદા એકલા જીવે, દરેકના અનુસંધાને આ કવિતા આપણને જોવા મળી શકે છે. તો અહીંયા આપણને જે વસ્તુ કવિતાની અંદર સમજાવવામાં આવેલી છે કે જૂની પેઢીનો ખાલીપો આપી જાય છે, જૂની પેઢી એક ખાલીપો આપી જાય છે અને નવી પેઢી સંબંધોની મીઠાશથી દૂર ને દૂર થતી જાય છે, સંબંધોની મીઠાશથી દૂર ને દૂર થતી જાય છે. અને એ વસ્તુને સમજવા માટે આપણે જાણીએ છીએ કે પહેલા વેકેશન પડે ને ત્યારે રાહ દેખતા, વેકેશનના દસ બાર દિવસ બાકી હોય ત્યારે પહેલા એક પ્લાન બનાવી દેતા, મામાના ઘેર કેટલા દિવસ, માસીના ઘેર કેટલા દિવસ, કાકાના ઘેર કેટલા દિવસ. અને હવે આજે આજે શું થાય છે? આજે શું થાય છે? સંબંધોમાં ખાલીપો, સગાના ઘેર જવાનું ટાળે છે. પોતાના એક નાના કુટુંબમાં બે દીકરા દીકરી હોય અને મમ્મી પપ્પા હોય, એક નાના ઘરની અંદર એક અટુલાની જેમ, એક કૂવામાં ના ડેડકાની જેમ પુરાઈ રહેવાનું, કોઈ કોઈના ઘેર નહીં જવાનું અને સગાના ઘેર જવાનું ટાળે છે, સંબંધો વિકસાવવાનું ટાળે છે. નવી પેઢી ભૂલતું જાય છે આ સંબંધો. સંબંધોનો સમાનાર્થી શબ્દ, ભાવ અને લાગણીઓ છે નિર્મૂળથી જાણે કપાઈ ગઈ હોય એવું અહીંયા આજનું જીવન બની ગયું છે. માત્ર પોતાના જ એક નાનકડા કુટુંબ તરફ ધ્યાન અને એ આનંદથી વંચિતતા નવી પેઢી આજે જઈ રહી છે. સગા સંબંધીઓના ઘરે જવું, મામા માસીના ઘરે વેકેશનના બે પાંચ દિવસ વિતાવવા હજી તો વસ્તુ જ રહી નથી, કારણ કે એ જ ખાલીપો આજે દાદા દાદી અને બાને એકલા રાખવા માટે શું બનશે? પુરાવો બનશે, સાબિતી બનશે. અને એ જ વસ્તુ આપણા માટે બનશે. આપણા દીકરા દીકરીઓ જ્યારે હશે, મોટા થશે, ત્યારે આપણે દાદા દાદી બનીશું, ત્યારે એ એમ કહેશે કે તમે ગામડે રહો, અમે શહેરમાં રહીશું. આપણને પણ કદાચ રાખવા માટે તૈયાર નહીં હોય. એ સમયને આવતા વાર નહીં લાગે, એ સમયને આવતા કદાચ વાર નહીં લાગી શકે. અને એ અનુસંધાનેની કવિતા અહીંયા સમજાવેલી જોવા મળી શકે છે. બા, દાદા દાદી ગામડાઓમાં અને વહુ છોકરા અને દીકરા હંમેશા દૂર દેશાવર. એ દૂર દેશાવરની અંદર શું આ વ્યથાને શહેરીજનોને સમજવાની જરૂર નથી?
શું આ વ્યથાને શહેરીજનોએ સમજવાની જરૂર નથી? એ અનુસંધાન અહીંયા મૂકેલું જોવા મળી શકે છે. એવું એક અનુસંધાન જોવા મળી શકે છે અને એ સાથેની બાબત કવિતાની અંદર જોવા મળી શકે છે કે બા એકલા જીવે. જ્યારે વેકેશન પહેલા પડતું એટલે બા, દીકરા, દીકરીઓ બધાની રાહ દેખીને બેઠી હોય. દિવાળીના બે પાંચ દિવસ બાકી હોય ને એટલે બધી જ વસ્તુઓ ઘરમાં લાવી દે અને શું કરે, રાહ દેખીને કે મારા દીકરા, દીકરીઓ, વહુ બધા આવશે, એમના ભાણિયાઓ, એમના છોકરાઓ બધા આવશે, બધા સાથે મળી અને સુંદર મજાની વાનગીઓ બનાવી બનાવીને ખાઈશું. અને આજે એ સંબંધો ઉપર પાણી ફરી વળેલું જોવા મળી શકે છે. નવી પેઢી એ સંબંધોને રાખવા માંગતી નથી કે ભૂલી ગઈ છે, એ માટે તો આજે પ્રશ્નાર્થ ચિહ્ન છે. ભૂલી ગઈ છે કે સંબંધો રાખવા માંગતી નથી કે ભૂલવાવી દીધા છે આપણે એ સંબંધોને, એના માટે કદાચ પ્રશ્નાર્થ મૂકી શકાય. એવી બાબત આજની બની ગયેલી જોવા મળી શકે છે. એવી બાબત જોવા મળી શકે છે. બા એકલા જીવે છે અને એ સાથે સાથે અહીંયા કહે છે કે વેકેશનની અંદર મળતા બહારથી મલકાતા સગાને સંબંધીઓને મળવાનું આજે ટાળે છે. માત્ર પોતાના એક નાનકડા કુટુંબની અંદર જ આ વસ્તુ જોઈ શકે છે. આખા વર્ષની એકલતાને દૂર થવાના દિવસો નજીક આવતા દેખાય છે અને આવનારની વાટ જોવાની હોય ને ત્યારે ફોન આવે છે કે આ વેકેશનમાં તો અમે બહાર જવાના છીએ, અમે ઘરે આવવાના નથી, અમે તો ફરવા જવાના છીએ, પ્રવાસમાં જવાના છીએ. બા આખું વર્ષની એકલતા ચાલતી હોય, વેકેશનની અંદર રાહ દેખીને બેઠી હોય કે મારી બા, મારી દીકરો, મારી વહુ, મારા દીકરાના દીકરાના સંતાનો બધા જ વેકેશનની અંદર મારા ઘરે આવશે. અને પછી દિવાળીના બે દિવસ બાકી હોય ને દીકરાનો ફોન આવે કે બા, આ વખતે અમે ફરવા જવાનો પ્લાન કર્યો છે. વાહ, તારા પ્લાનને આજે એ વિકટ સમય આવી ગયો છે. અને એ સમયની અંદર બા ચોધાર આંસુએ રડે કે દીકરા અને સંતાનો દિવાળીના ચાર દિવસ પણ હવે ઘેર આવવાનું ટાળે છે. સંબંધોની અંદર તિરાડ પડતી જાય છે. અને એટલા માટે જ અહીંયા કવિએ કહ્યું છે કે વર્તમાન સમયમાં બે પેઢી વચ્ચેનું ભૌતિક અને માનસિક અંતર વધતું જાય છે. એ વસ્તુ જ અહીંયા એ સમજાવેલી જોવા મળી શકે છે. કવિતાની અંદર આપણે જોઈશું ભાવાર્થ હેતુ એનો, એટલે સમજણ પડશે કે ખરેખર કવિતા કવિએ કેવી લખેલી આપણને જોવા મળી શકે છે કે બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. પહેલા કેવા જીવતા હતા, પહેલા કેવા જીવતા હતા, બધા ભેગા થતા હતા, સરસ મજાની બા સુખડી બનાવતી હતી, બધા ભેગા મળીને ખાતા હતા. અને હવે કોઈ નહીં.
સમય બદલાણો, સમય બદલાણો, સમય બદલાણો નથી, વ્યક્તિ બદલાણા છે, માનવ બદલાણો છે, મનુષ્ય બદલાણો છે. એ વસ્તુ અનુસંધાન અહીંયા કવિતાની અંદર જોવા મળી શકે છે, એ અનુસંધાન અહીંયા જોવા મળી શકે છે. તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, કવિતા ખૂબ સરસ મજાની છે, સુંદર મજાની છે, સમજવાની છે અને સાથે સાથે જીવનમાં ઉતારવાની છે. કારણ કે આપણે પણ બા છે, પપ્પા છે, એ પપ્પાથી આપણે કે એ બાથી આપણે જુદા થવાનું નથી. આપણે તો બા અને પપ્પાને, દાદા દાદીને આપણી પાસે રાખવાના છે. એ જ કવિતાનો મર્મ છે. કવિતાનો ઉદ્દેશ, સાચો ઉદ્દેશ જ એ છે કે આપણી બાને આપણી પાસે રાખીશું, આપણા દાદાને આપણી પાસે રાખીશું, આપણી દાદીને આપણી પાસે રાખીશું. આપણે જમાના સાથે નથી ચાલવું, સમય સાથે આપણે નથી ચાલવું, આપણે તો આપણા સંબંધો સાથે ચાલવાનું છે. કવિતાનો મર્મ આ છે. ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, કવિતાને સમજીએ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, કવિતામાં આપણે આગળ વધીએ. બા એકલા જીવે, ગીત મુકેશ જોશી કવિ. તો અહીંયા બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. આપણે આગળ કવિતાના હાર્દની અંદર જોયું, કવિતાના હાર્દની અંદર જોયું કે નવી પેઢી અને જૂની પેઢી વચ્ચે ભૌતિક અને માનસિક અંતર વધતું જાય છે અને એનું પરિણામ જ આ છે કે બા એકલા જીવે. એ અનુસંધાને આપણને ક્યારેક એવું નથી સમજાતું કે આપણે પણ ભવિષ્યમાં એકલા જીવવાનો વારો આવશે. જો આજે બા એકલા જીવતા હોય તો આવતીકાલની પેઢી કદાચ આપણને પણ એકલા પાડશે. એ અનુસંધાન કવિતાની અંદર સમજાવેલું છે કે બા એકલા જીવે, બા સાવ એકલા જીવે, બા એકલા જીવે, બા સાવ એકલા જીવે, એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, બા સાવ એકલા જીવે. એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, બા સાવ એકલા જીવે. બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું, રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું રહેતું, વાલ નીતરતું વહેતું રસગુલ્લાની ચાસણી જેવું. વેકેશન પડે ને એટલે બાને ખબર પડે કે હવે ભાઈ, વહુઓ, દીકરાઓ, દીકરીઓ બધા જ મારા ઘેર આવશે, બે પાંચ દિવસ રહેશે. એટલા માટે કહે છે કે બાંધી અને માળો રહેતું, માળો અને બાંધી અને રહેતું. વેકેશન જ્યારે યાદ આવે ને ત્યારે તરત જ બધાની યાદ આવી જાય અને રસગુલ્લાની ચાસણી જેવું બાનું વાલ હંમેશા નીતરતું રહેવું પોતાના દીકરા દીકરીઓ પ્રત્યે.
દોડા દોડી, કારણ કે નાના નાના બાળકો ઘણા બધા ભેગા થઈ ગયા હોય દીકરા દીકરીઓના. દોડા દોડી, સંતા કુકડી સૌ પકડાઈ જતા. ભાઈ ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા. ભાઈ અને ભગીની, ભગીની એટલે બેન, ભગીની એટલે બહેન. ભાઈ અને ભગીની ભેળા બેસી અને સુખનો હિંચકો ખાતા. આજે એ વસ્તુ ભૂલાતી જાય છે. આજે હિંચકો નહીં, પોતાની બેનને પોતાની પાસે બેસાડી અને સુખ દુઃખની વાતો પણ કરવા માટે કોઈ તૈયાર નથી. એ પણ આજે ભૂલી ગયા છે લોકો. સમય સાથે દોડતા થયા છે. સમય બધાને દોડાવે છે. સંબંધો નાશ પામ્યા છે, લાગણીઓને ભાવો ભૂલી ગયા છે લોકો, અને એનું પરિણામ આ છે. એનું પરિણામ જ આ છે કે દોડાદોડી, સંતા કુકડી હવે તો રહી જ નથી. છોકરાઓ ભેગા મળે તો સંતા કુકડી અને દોડદોમ થાય ને. ભાઈ ભગીની જો મળે તો છોકરાઓ મળે ને. ભાઈ બહેન જ આજે તો મળવા માટે તૈયાર નથી. એમની પાસે જ સંબંધ નથી, સમય નથી, સંબંધ નથી. ક્યાંથી સુખનો હિંચકો ખાય? સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે. પહેલા બા સુખડીમાં ઘી રેડી રેડી અને સૌને ખવડાવે. ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે. ઉડવાનું બળ આપી અને પાછું ઉડવાનું શીખવાડે. સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે, બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. અને હવે બા સાવ એકલા જીવે છે. ઘી રેડી રેડી અને સરસ મજાની તાજગી ભરી સુખડી બનાવે. સરસ મજાની તાજગી ભરી સુખડી બનાવે અને ઘી રેડી રેડી અને સરસ મજાની એ સુખડી ખવડાવે. ઉડવાનું બળ આપી અને પાછું ઉડવાનું શીખવાડે. ઉડવાનું બળ આપી અને પાછું સરસ મજાના સમાજના, ઘરના રીત રિવાજો, સંબંધોને શીખવાડે. સૂરજનો સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે. પણ સમય વીતતો ગયો. જુઓ, કવિ કહે છે, સમય જેમ જેમ વીતતો ગયો એમ કહે છે કે કાળ કુહાડી ફરી કપાયા વેકેશનના ઝાડ, કોઈ હવે પંખીના ફરકે ચણવા માટે લાડ. સુખનો સૂરજ છાનો માનો જલતો હતો, પણ કાળ અને કુહાડી ફરી વળ્યા. સમય અને કુહાડી ફરી વળ્યા ક્યાં? વેકેશનના ઝાડવાઓને કાપી નાખ્યા. હવે કોઈ પંખી ફરકવા માટે, ચણ ચણવા માટે, એટલે કે બાના ઘેર આવવા માટે કોઈ દીકરા દીકરીઓ સંતાનો તૈયાર નથી. કારણ કે સમયનું વહાણ એવું આવ્યું કે ભૂલાવી દીધા બધાને. સમયનું વહાણ એવું આવ્યું કે બધાને ભૂલાવી દીધા. સુનકાર અને સન્નાટો ઘરમાં પહેરો ભરતા, બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા. સુનકાર અને સન્નાટો.
સરસ મજાની વાત કરેલી જોઈ શકાય છે કે સુનકાર અને સન્નાટો ઘરમાં પહેરો ભરતા, બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા, સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે. હવે તો બાને ઓછું પણ દેખાય છે, સુખડીનો પાયો પણ દાઝી જાય છે, ઉંમર થઈ ગઈ છે, બાળકો નથી આવતા, દીકરા દીકરીઓ વહુ આવતા નથી. વેકેશન પડે ત્યારે બહાર જવાના, પ્રવાસમાં જવાના પ્લાનો બનાવે છે. સુખડીનો પાયો દાઝેલો શેમાં ઘી રેડે, બાએ સૌના સપના તેડ્યા, કોણ બાને તેડે? સુંદર મજાની વાત કરી. બાએ સૌના સપનાને તેડ્યા છે, પણ બાને તેડવા માટે આજે કોઈ તૈયાર નથી. એક સુંદર મજાની બાબત છે ને કે બા પોતાના પાંચ દીકરાઓને એક નાની ઝૂંપડીની અંદર રાખી શકતી હતી. જ્યારે બાળકો નાના હતા, પાંચ દીકરાઓ નાના હતા ને ત્યારે બા પોતાના પાંચ દીકરાઓ નાના હતા ને ત્યારે એક નાની ઝૂંપડીની અંદર રાખી શકતી હતી. પણ એ જ દીકરાઓ જ્યારે મોટા થયા, મહેલોમાં વસતા થયા ને ત્યારે એ બા પેલા પાંચ મહેલોની અંદર નથી સમાતી. એની જગ્યા ત્યાં નથી, એની જગ્યા તો એ જ ઝૂંપડીમાં છે. પા બાએ પાંચ દીકરાઓને એક ઝૂંપડીની અંદર રાખ્યા, પણ આ જે પાંચ મહેલો છે ને એ પાંચ મહેલોની અંદર એક બા નથી રહી શકતી, નથી રાખી શકતા દીકરાઓ. એ છે સમયનું વહાણ, કાળ અને કુહાડી એ છે. આજે એ છે કાળ અને કુહાડીની બાબત. ફાટેલા સાડુડા સાથે કંઈક નિશાસા સેવે. આજે કપડાં પણ ફાટી ગયા છે, કોઈ એક નવી સાડી લાવવા માટે પણ તૈયાર નથી. બા એકલા જીવે, બા સાવ એકલા જીવે, બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. કમસે કમ કો ટપાલ આવે તાકે આંખો રોજ, નીચું ઘાલી જાય ટપાલી ખાલી થાતો હોજ. વાહ વાહ, શું કહે છે? રોજ ટપાલી આવે ને ત્યારે બા રાહ દેખે, મારા દીકરાનું કાગળ આવશે. પણ દીકરાનું કાગળ આવે તો ટપાલી આલવા આવે ને. નીચું ઘાલીને ટપાલી તો દરરોજ ત્યાંથી ચાલ્યો જાય, એનું કામ કરતો, પણ દીકરાને એનું કામ કરવાનો સમય ક્યાં છે? એક ટપાલ લખવાનો સમય ક્યાં છે? અને બાનો હોજ આંખમાંથી જળજણિયા દરરોજ ખાલી થતા, આંખમાંથી આંસુ દરરોજ બાતો ખાલે કરતી. નીચું ઘાલી જાય ટપાલી ખાલી થાતો હોજ. દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે, ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે? સુંદર મજાની વાત કરી અહીંયા, સુંદર મજાની વાત કરેલી છે કે દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે, એના પતિ સામે. દાદાની જે ફોટો છે, ફ્રેમ છે, આ છે મૃત્યુ પામેલા છે, દાદા તો મૃત્યુ પામે છે, બા એકલા જીવે છે.
તો દાદાને ફરિયાદ કરતી કે મારા જે દીકરાને દીકરીઓ ક્યાં મને ભૂલી ગયા છે, પણ ફ્રેમ થયેલા દાદા એના આંસુ લૂછી શકે ખરા? એ તો મૃત્યુ પામ્યા છે, એ તો ફોટામાં મઢાઈ ચૂક્યા છે, એ હવે આંસુ લૂછવા માટે નીચે આવવાના નથી. શબરીજીને ફળી ગયા હતા બોર અને એ રામ, બાના આંસુ બોર બોર પણ ના ટપકે કો રામ. શબરીજીને તો રામ ફળી ગયા હતા, પણ બાને આ રામ ફળવા માટે આજે તૈયાર નથી, કારણ કે બાએ દીકરાઓને ઉછેર્યા છે, પણ આજે એ દીકરાઓ ભૂલી ગયા છે. શબરી પોતાની નવધા ભક્તિ કરી અને રામને મેળવી ચૂકી હતી. પોતાની નવધા ભક્તિ કરી અને રામને મેળવી ચૂકેલી જોવા મળી શકે છે. શબરીને ફળી ગયા હતા બોર અને એ રામને, બાના આંસુ બોર બોર પણ ના ટપકે રામ. બાના આંસુ બોર બોર જેવડા પણ ના ટપકે રામ. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીએ. જીવતર એને ગભરાવી મૂક્યું છે, પણ હવે મોતથી ડરવા માટે તૈયાર નથી. હવે મોતથી ડરવા માટે તૈયાર નથી. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીએ. એવી એક સુંદર મજાની કવિતાની અંદર વાત કરેલી જોવા મળી શકે છે કે શબરીએ નવધા ભક્તિ કરી રામને મેળવ્યા, પણ અહીંયા બાના આંસુ બોર બોર પણ ના ટપકે રામ. પણ બા માટે આજે બાના આંસુ લૂછવા માટે કોઈ તૈયાર નથી. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જે ના બીએ. જીવતરથી ગભરાઈ ગઈ છે બા, હવે જીવવું એને ઝેર સમાન લાગે છે, વિષ સમાન લાગે છે, પણ મોતથી ડરતી નથી, કારણ કે હવે ખબર છે કે દીકરા દીકરીઓ પરદેશ વસતા થયા અને પોતે ગામડાની અંદર. દીકરા દીકરીઓ શહેરમાં વસતા થયા, પરદેશ વસતા થયા, પણ પોતે તો શું કરે છે? ગામડાની અંદર રહી અને પોતાનું જીવન ગુજારે છે. અને એટલા જ માટે અહીંયા એક સુંદર મજાની વાત કરેલી જોઈ શકાય છે. અહીંયા એ સુંદર મજાની વાત કરેલી જોવા મળી શકે છે. આવું એક કવિતાનું અનુસંધાન બહુ જ સુંદર મજાનું મૂકેલું છે. અહીંયા કવિતાનું સુંદર મજાનું અનુસંધાન મૂકેલું જોવા મળી શકે છે. તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે સ્વાધ્યાય કાર્યની અંદર પ્રશ્નોના જવાબની થોડીક ચર્ચા કરીએ. પ્રશ્નો પણ સારા એવા છે. એક એક વાક્યના પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. બા શા માટે એકલા પડી ગયા છે? શા માટે એકલા પડી ગયા? દાદા એ દાદા સ્વર્ગે જતા રહ્યા, બાળકો પરદેશ જતા રહ્યા અને એના અનુસંધાને બા છે એ એકલા પડી ગયા છે. બાનું હેત વહાલ કેવું લાગે છે? આપણે આગળ કાવ્ય પંક્તિની અંદર જોયું ને કે રસગુલ્લાની ચાસણી, રસગુલ્લાની ચાસણી, રસગુલ્લા ખાધા છે ને? રસગુલ્લા કેવા હોય? મીઠા. તો રસગુલ્લાની ચાસણી જેવું બાનું હેત લાગે છે. રસગુલ્લાની ચાસણી જેવું બાનું હેત લાગે છે. તો અહીંયા બા એકલા જીવે કાવ્યમાં બાની કઈ સમસ્યા? તો બાના વર્ષોની જે એકલતા છે, બાના એકલતાના જે વર્ષોની સમસ્યા છે ને એની વાત કરવામાં આવેલી જોઈ શકાય છે. સુખનો હિંચકો કોણ ખાઈ રહ્યું છે? ભાઈ ભગીની સુખનો હિંચકો ખાતા, કવિતાની પંક્તિ છે ને, બસ એ જ એનો જવાબ છે. સુખનો હિંચકો ભાઈ અને બહેન ખાઈ રહ્યા છે. સુખડી બનાવી કોણ ખવડાવે છે? તો બા. સુખડી બનાવીને બા ખવડાવે છે. ઘરમાં કોણ પહેરો ભરે છે? સન્નાટો. શહેર ઘરમાં સન્નાટો પહેરો ભરતો જોવા મળી શકે છે. કવિતાની અંદર આપણને છેલ્લી પંક્તિઓમાં જોવા મળી શકે છે ને, અહીંયા કવિતાની અંદર આપણને છેલ્લી પંક્તિઓની અંદર જોવા મળી શકે છે કે સુનકાર અને સન્નાટો, અહીંયા સુનકાર અને સન્નાટો ઘરમાં પહેરો ભરતા. બાના જીવતરની છત પરથી શું ખરે છે? તો બાના જીવતરની છત પરથી સુખરૂપી શ્વેત પોપડાઓ જાણે ખરી જતા હોય એવું અહીંયા લાગે છે કે ફ્રેમ થયેલા દાદા શું નથી કરી શકતા? તો બાના આંસુ નથી લૂછી શકતા. ફ્રેમ થયેલા મૃત્યુ પામેલા દાદા એ બાના આંસુ ક્યાંથી લૂછી શકે? બા શેનાથી બીતા નથી? તો બા મૃત્યુથી, મોતથી ડરતા નથી. બા મૃત્યુથી, મોતથી ડરતા નથી. તો આવી એક સુંદર મજાની વાત કવિએ કરેલી જોવા મળી શકે છે. અહીંયા સુંદર મજાની વાત કવિએ કરેલી જોવા મળી શકે છે. તો આવી એક સુંદર કવિતા આપણે ભણ્યા, જીવનમાં ઉતારવા જેવી છે મિત્રો, જીવનમાં ઉતારવા જેવી આ કવિતા છે. પોતાના ઘરડા મા બાપની સેવાના કાર્યની બાબતને સમજાવવામાં આવેલી છે અને પોતાના દાદા દાદી હોય, બા હોય, તો જ્યારે વૃદ્ધ થાય ત્યારે એમને એકલતાના વર્ષો છાલે નહીં, સમસ્યારૂપ ન બને, એ આ કવિતાનો સંદેશ છે. એ જ આ કવિતાનો સંદેશ આપણને જોવા મળી શકે છે. તો ચાલો એટલા સુધી રાખીએ, નેક્સ્ટ બાબત આપણે પછી જોઈશું.